જય હિન્દ દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને આજે બેન પાસે આવ્યા છીએ, જેની તમે વાત સાંભળશો ત્યારે તમને ખબર પડશે કે બેન પોતે એકલા કેવી રીતને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. તેમના હસબન્ડ હતા એ પહેલાં ઓફ થઈ ગયા છે અને બેન અત્યારમાં પોતે ઘરમાં એકલા છે. તો કંઈ નહીં, અત્યારમાં બેનની સાથે વાતચીત કરીએ અને બેનની કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. તો બેન, પહેલાં તો મારું નામ Ankit છે, હું ટ્રુ હેલ્પ કેર ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું. તમારું નામ શું છે?
પ્રિયંકા.
પ્રિયંકાબેન. ભાઈ તારું?
રોહિત.
રોહિતભાઈ. તો બેન, પરિવારમાં કોણ કોણ છે?
મેં ને મારા ત્રણ છોકરા.
તમે ને તમારા ત્રણ છોકરા છે.
સાસુ સસરા ગુજરી ગયા છે પહેલા જ. આ ઉપરમાં જે જ રહે છે.
ને હસબન્ડ તમારા?
એક્સપાયર થઈ ગયા છે.
તમારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે?
હમ.
કેટલો ટાઈમ છે?
ત્રણ મહિના, ચોથો મહિનો ચાલે.
ચોથો મહિનો જ ચાલે છે હજુ.
હમ હમ.
કેમ બેન, શું થયું હતું એમને?
બાંધકામનું કામ રાખ્યું હતું ને, તે દિવાલ માથે પડી હતી.
એટલે દિવાલ માથે પડી હતી, ઓફ થઈ ગયા.
હમ.
કઈ રીતના દિવાલ માથે પડી હતી?
એ મજૂરિયા મજૂર રાખ્યા હતા, ચા પાણી લઈને ગયા કે તમે લોકો ચા પી, તો બીજા માળે ગયા ને હાથે તોડવા માંડ્યા હતા, તો પાછળથી દિવાલ પડી હતી. આગળની તોડતા હતા ને પાછળથી પડી હતી, એમાં દબાઈ ગયા હતા.
એટલે દિવાલ માથે પડી હતી પાછળથી,
હમ, પાછળથી પડી હતી.
એમાં દબાઈ ગયા.
હમ.
તો તો હજી હમણાં જ ઓફ થયા.
હમ.
બેન, દુઃખ નહીં થતું હોય?
થાય ને.
શું દુઃખ થાય?
તો સારું એમ થાય. છોકરા નાના નાના છે ને.
કેમ રડો છો?
ઘરમાં પાંચ જ જણા હતા, કેમ કે સાસુ સસરા પહેલેથી જ જતા રહ્યા છે. છોકરા એ નાના નાના, થોડાક મોટા હતા ને તો વાંધો નહીં.
સાચી વાત છે, ઘરમાં મેન વ્યક્તિ ન હોય તો ઘર ચલાવવું ઘણું મુશ્કેલ બની જાય.
હમ.
અને છોકરા પણ હજુ નાના નાના છે, એમને મોટા કરવા.
હમ. તો ઉપર મારા જેઠ છે ને, એનાથી થાય ને એટલી મદદ કરે છે એ. હું બાજુમાં કામે વહી જાઉં છું, અને પપ્પાને એવું થયું ને તેને કામે વહી જાઉં છું. પણ મારા પપ્પા ગુજરી ગયા, પાણી ઢોળી ગયો અત્યારે પરમ દિવસે, સોમવાર હતો, સોમવારે પાણી ઢોળી ગયું એનું.
ખુદના પપ્પા પાસા થયા.
તો બેન, તમે શું કામ કરો?
હા, લેરિયા કટિંગમાં જાય ભાઈ છે, પેલા યુપી ના છે, પણ મેં ભાઈમાં એના છે ને મારા ભાગનું લઈ આવે કામ, કે તમારે બીજે નહીં જવું પડે, છોકરાનું ધ્યાન રખાઈ જાય, તમારું કામ એ થઈ જાય એમ. એટલે મારા ભાગનું લઈ આવે તો હું જાઉં છું બાજુમાં જ.
એમાં કેટલું કામ થાય છે બેન તમારે?
અઢીસો ત્રણસો નું થઈ જાય દિવસનું.
એક દિવસનું અઢીસો ત્રણસોનું કામ થઈ જાય છે.
હમ.
તો એનાથી ઘર ગુજરાન ચાલી જાય છે?
એમ ઉપર વાળા બધું લાવી દે, પણ આવું કશે મમ્મીના ઘરે એવું જવું હોય, છોકરાને કઈ લાવવું હોય ને તેના હાથું રવા દેવું, પૈસા હચવીને રાખી મૂક્યું.
તમારા લગ્ન થયા અને કેટલો ટાઈમ થયો?
બાર વર્ષ થઈ ગયા, આ તેરમું વર્ષ ચાલે.
તો ભાઈ, તું કેટલામાં ભણશો?
બીજું.
બીજું ભણશો. અને પપ્પાને યાદ આવે તો ત્યારે તું શું કરે છે?
વધારે પૂરતું યાદ નહીં કરે. નાનેથી વધારે છે ને બાર ને બાર જ રહેતા હતા. કોક દી ઘરે આવે ને મન ફાવે તો આવે, નકર અમે નનસાર બે વર્ષ રહ્યા ને તો તો હા, અહીંયા રૂમ ખાલી હતી ને તો અહીંયા જ હુઈ જાય.
એ તમે પેલા નનસાડ રહેતા?
બે વર્ષ રહ્યા, ઘરનું ઘર લીધું તું ને ધંધો હારો નહીં ચાલ્યો તો ઘર વહી ગયું. ટેન્શનમાં ટેન્શનમાં પછી કામ રાખ્યું, પણ બહુ નબળા પડી ગયા હતા હાથે. આ માથે દિવાલ પડી. ત્રણ મહિના થયા ઘર વહી ગયું ને એના ત્રણ મહિના પછી એના પપ્પાને એવું થઈ ગયું, ઘર સીલ મળાયું. પછી બે વર્ષ તો બચારા અહીં રહેવા દીધા એમને એમ, હપ્તા નહોતા ભરતા તો એ પછી સીલ મારી દીધું.
બે છોકરી છે?
ભણવા જાય ને.
બે છોકરી છે, ભણવા ગઈ છે.
હમ.
એ કેટલામાં ભણે છે?
એક સાતમું ભણે ને એક ચોથું.
એટલે ઘરમાં અત્યારમાં તમે ખાલી ચાર જણા જ છો?
ચાર જ જણા છે.
અને આખા ઘરની જવાબદારી તમે જ છો, તમારી ઉપર જ છે.
હમ.
તો તમારે મહિને કેટલું કામ થઈ જાય?
પાંચ છ હજાર નું થઈ જાય, છ હજાર સુધી થઈ જાય.
પાંચ છ હજારનું થઈ જાય.
હમ.
તેમાં ઘર ગુજરાન ચલાવવું મુશ્કેલ નહીં બની જતું હોય?
થાય ને, પણ પેલેથી એડજસ્ટ કર્યું હતું ને એટલે કરી નાખું છું. મમ્મી પપ્પાના ઘરે એવું જ હતું. આવી મારા ઘરવાળા થોડાક વખત બહુ મુશ્કેલ પડી, મેં પાછી આપદા પડી એટલે હજી કામ સારું ચાલુ. દોઢ મહિનો એને કામ કર્યું હરખું તો આવું થઈ ગયું. મહેનત કરવા માંડ્યા હતા બરાબર, દિન રાત જતા હતા ને તો રાતે એવું થઈ ગયું. દિવસ નહીં જતા હતા, રાતે કામ પર જતા હતા.
એટલે રાત્રે એમનો ડેથ થઈ ગયું હતું?
રાતે એવું થઈ, હા, રાતે એવું થઈ ગયું.
દિવાલ રાતે પડી હતી બાદ?
હા, રાતે મજૂર હાથું, રાતે મજૂર આવ્યા રાતના તો ચા લઈને ગયા જમીને. તે કે તમે લોકો ચા પી, ઉપર જાઓ. ઉપર હાથે મશીન લઈને તોડવા માંડ્યા તો આગળનું તોડતા હતા, પાછળથી દિવાલ પડી.
એટલે એવું થઈ ગયું.
તો બેન, અત્યારે હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમે જે આવી તકલીફમાં જીવો છો તેમાં તમને થોડી રાહત મળે?
અનાજ કરિયાણું.
અનાજ કરિયાણા મદદ જોઈએ છે.
હમ.
તો બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હું ચોક્કસથી તમને અનાજ કરિયાણામાં કંઈક મદદ કરીને જઈશ.
હમ.
તો દોસ્તો, તમે બેનની વાત સાંભળી છે કે બેન અત્યારમાં પરિવારમાં પોતે એકલા છે અને એક છોકરો છે અને બે છોકરી છે. એમના હસબન્ડ છે એ લેબર વર્ક કરતા હતા અને તેમના પર માથે દિવાલ પડવાથી તેમનું ડેથ થઈ ગયું છે. હજુ ડેથ થયા અને ખાલી ત્રણ મહિના જ થયા છે. અને બેન પોતે રેણિયા કટિંગ ને એવું મતલબ નાનું મોટું કામ કરે છે અને ઘરનું ગુજરાન ચલાવે છે. બેને કીધું કે બીજું કોઈ નથી કમાવા વાળું, બેન એકલા છે અને ઘર ગુજરાન ચલાવે છે. બેને કીધું કે અત્યારમાં મારી પાસે થોડું ઘણું અનાજ કરિયાણું છે, તો કંઈ નહીં, આપણે તેમને અનાજ કરિયાણામાં કંઈક મદદ કરીએ જેથી કરીને બેન પોતાનું જીવન આગળ પસાર કરી શકે. તો બસ આ વિડીયોને અંત સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો. તો બેન, તમારે જે રાશન કાર્ડ જોતો તે બધું આવી ગયું?
હા,
મારી તરફથી જેટલી પણ રાશન કરિયાણામાં મદદ થઈ છે એટલી મેં કરી છે. તો કેવું લાગે છે તમને,
સારું લાગે છે.
શું કહેશો?
કઈ નહીં, બીજું તો હું ભગવાન તમારું સારું કરે, બીજું તો હું કેવું, તમે આવીને આવી બધાની મદદ કરતા રહો.
બસ બેન, અમને એવા જ આશીર્વાદ આપજો કે અમે તમારા જે વધુ લોકો સુધી પહોંચી શકીએ અને વધુ લોકોની મદદ કરી શકીએ.
હા.
તો દોસ્તો, આપણી તરફથી જેટલી પણ રાશન કરિયાણામાં બેનને મદદ થઈ છે એટલી આપણે કરી આપી છે. તો બસ અમારો એક ધ્યેય છે કે તમારી આસપાસ પણ જો આવો કોઈ લોકો હોય તો એમની મદદ કરજો અને તમારાથી જો મદદ ન થાય તો અમને હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરજો, જેથી કરીને અમે ત્યાં પહોંચીને તેની મદદ કરી શકીએ. તમારું એક શેરિંગ પણ બહુ મોટી મદદ થઈ જતી હોય છે. જો તમારી આસપાસ પણ જો કોઈ આવા લોકો હોય તો અમારો કોન્ટેક કરજો, જેથી કરીને તે લોકોને જે તકલીફ પડી રહી છે તેમને મદદ મળી જાય અને તમે તેના સહભાગી પણ થઈ શકો છો.